છૂટું કરવાનું તો બે ત્રણ એક મતલબ નથી.
હા,
ઘણા મતલબ છે. એક તો પેલા નંબરમાં જુગાર રમવું.
હા,
અહીંયા ઘરની અંદર જુગાર રમાય. એક તો અમે એનાથી બધાથી હાવ નફરત માણસો.
એમની જુગાર તો તમારા ઘરે રમતા હોય તો રમે, નકર એમ કઈ કોઈને ઘરે કોઈ આવી હોય બાઈ ઈ થોડી રમે. આપડા છોકરા કોક રમતા હોય ત્યાં તો પછી એની હારે રમવા વાળા કોઈ ન હોય, એકલી બાઈ થોડી જુગાર રમી શકે.
બહારથી બોલાવે એનું. હા, બીજી ઘરની અંદર પેશાબ કરવાની.
પણ ઈ તો એને પગ નથી એટલે કદાચ હાલો ઈ વિકલાંગ છે એવું કહે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર અવનવા કિસ્સાઓ આવે છે. આવી જ રીતે મિત્રો એક ખૂબ જ ચોંકારો કિસ્સો સામે આવે છે, જેની અંદર મિત્રો તમે વાત સાંભળશો તો એક ભાઈ છે જે તેમની બાઈ કે જે ઘરમાં જુગાર રમે છે, તેમજ મિત્રો તે ઘરમાં પેશાબ પણ કરી જાય છે. મિત્રો, આવી બાઈની વાતો સાંભળીને તમે ચોંકી જવાના છો, તમને હસવું પણ આવશે. મિત્રો, તમે સાંભળ્યું છે કે ભાઈઓ તો ઘણા જુગાર રમતા હોય છે, પરંતુ મિત્રો અહીંયા વાત છે બાઈની. આ બાઈ મિત્રો તેના ગામમાંથી બોલાવી લોકોને અને ઘરમાં જુગાર રમતી હોય તે વાતો સામે આવી રહી છે, જેને લઈને મિત્રો ભાઈ કંટાળે છે અને તેમને છૂટું કરવું છે. જો કે આ બાબતે મિત્રો છૂટું ન કરવા માટે બેને મનસુખભાઈ રાઠોડને ફોન કરેલો છે. ત્યારબાદ મિત્રો મનસુખભાઈ રાઠોડ દ્વારા બેનના પતિ અને સાસરા સાથે વાતચીત કરતા મોટો ખુલાસો થયો છે, જે સાંભળીને તમે પણ ચોંકી જશો. હજુ એવી પણ વાતો છે જે મિત્રો તમે સંપૂર્ણ રેકોર્ડિંગ સાંભળશો તમને સાંભળવા મળશે અને જાણવા પણ મળશે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તે મિત્રો આ જુગાર રમતા બાઈ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો.
હા, દયાબેન બોલું.
દયાબેન ક્યાં, કઈ સમાજમાંથી?
દલિત.
હા, બોલો ને દયાબેન.
હા, મેં તમને નંબર મોકલ્યા હતા ને ફોટો મોકલ્યો હતો ને તમે નહોતું કીધું કે મને 5 દી પછી ફોન કરજો.
બેન મને ભૂલાઈ ગયું હોય, હવે તમારે પાછું નવું કરવું પડે, મને મગજમાં ન રહ્યું.
એવું હે?
હા, કેમ કે કેસેટ વહી જાય છે તો વરી છે. મારું નાનું મગજ ક્યાં કામ કરે? મારે એક જ મગજ, એક તો કાઢ નાખ્યું.
એવું છે?
આ બહુ ઓડિયા વાયરલ થયા ને, એમાં એક મગજ નીકળી ગયું, એક જ રહ્યું.
હા હા, મેં ફોન કર્યો, તમારા ઘરે મહેમાન હતા, તમે નહોતા કહેતા કે મહેમાન છે પછી ફોન કરીશ.
હા હાલો, હવે મને એક કામ કરો, તમારું નામ બોલો.
મારું નામ દયા કિશોર સાવડા.
દયાબેન
કિશોર સાવડા.
કિશોર
હાલો, સાવડા. ઓમ રાઠોડની દીકરી છું, માવતર ને ત્યાં રાઠોડ છે. તો
ચાવડા. આ દયાબેન કિશોરભાઈ ચાવડા.
હા હા
હા ચાવડા. અને ગામ કયું કીધું?
દાંગાવદર.
કયું?
દાંગાવદર, ધારી તાલુકો.
કયું ગામ કીધું?
એ દાંગાવદર, ધારી તાલુકો.
ડાંગાવદર, ડાંગાવદર, ડાંગાવદર અને તાલુકો ધારી.
હા.
તાલુકો ધારી. ઓકે. હું કેની માટે એને કઈ બીજો જન્મ લઈ જાય ને આમાં નહીં મેર કઈ. હાલો, હવે મારી વાત સાંભળો.
હા બોલો.
આ દયાબેન તમારું નામ લખી નાખ્યું, ધારી અને અમરેલી જિલ્લો.
હા હા.
અમરેલી. હવે આપણે શેના માટે હતું?
એ મને ઈ લોકો એમ કે છે કે તમારે એ કે છૂટું કરવું છે અમારે, મારો કઈ વાંક ગુનો નથી, બરોબર? મેં મારી બેનને હા એને કરવું છે, મારે નથી કરવું.
એટલે તમારે એને છૂટું કરવું છે કે તમારે એને છૂટું કરવું? છૂટું કરવા શું કામ?
એનું કારણ એ છે કે મને ઈવડાય માનસિક ત્રાસ આપતા હતા.
એટલે છૂટાની અપેક્ષા એની છે કે તમારી?
એની એની.
અને તમારે ત્યાં જવું છે?
હા, મારે જવું છે.
બરાબર. દયાબેન કિશોરભાઈ ચાવડા, ડાંગા વદર. હવે તમારા સસરાનું ગામ કયું છે?
સસરાનું ગામ જ ઈ છે અને માવતરનું ગામ છે આણંદપુર છે.
હા, માવતરનું ગામ આણંદપુર. જો આણંદપુર ક્યાંનું આવ્યું?
આણુરા આણંદપુર આવ્યું જુનાગઢ જિલ્લામાં.
ઠીક ઠીક, આણંદપુર જુનાગઢ. કાંઈ વાંધો ના, ડાંગા વદર વાળું.
હા
હવે તમારા ઘરવાળાના કોકના નંબર દ્યો કે એમાં માટે આપણે સમાધાનનો પ્રયાસ કરવા માટે તમારી મંજૂરી છે?
હા હા, એમ પૂછી લ્યો.
હા, પછી આ ઓડિયો વાયરલ થાય તો તમારી મંજૂરી છે?
હા હા હા.
હાલો, તમારો ફોટો મોકલો.
હા મોકલો. હાલો,
હાલો, તમારા ઘરવાળાનો ફોટો મોકલો.
બે માણસ ભેગો છે, આવી છે ને
ના, તમારો એક સિંગલ મોકલો ને પછી બે જણાને મોકલો. તમારો એક ફોટો, કેમ કે વાત કરવામાં તમારે એકનો ફોટો મૂકવો પડે ને વચમાં તમારા બે જણાનો ફોટો આવે. હવે તમને આ જે કઈ પ્રોબ્લેમ આપે છે શેના માટેનો છે?
એમ એટલે શેનું કહો છો?
આ તમારે બે જણા જે કંકાસ છે શેનો છે?
એ છે માથાકૂટ છે અમને કામમાંથી, બરોબર? મેં હું ઘરનું કામ કરું કે ઓલા નોખા થયા એનું કામ કરું?
મતલબ સંયુક્ત કુટુંબમાં રહેશો કે અલગ અલગ?
અમે ભેગા જ થઈ, પણ મારા જેઠને છે ને એ નોખા છે, એટલે ઈ ત્રાસ દે છે ને મારી નણંદ ત્રાસ દે છે ઘરમાં.
હા, મારી વાત સાંભળો, કદાચ બેન આપણે ભેગા રહેતા હોય, જો સંયુક્ત કુટુંબમાં રહેતું હોય તો રહેવું હોય ને તો થોડુંક સહન કરવું પડે ને રાંધવાનું ને એવો બધો પોરો થઈને વધી જાય.
હા હા, પણ મારી વાત તો સાંભળો, હું અપંગ છું, બરોબર? હું ઈ ઘરનું કામ કરું કે આમ કરું? બેઠી બેઠી હાલું કર.
અપંગ એટલે એક પગે અપંગ છો કે બે પગેથી?
એક પગે અપંગ છું, ઘોડી લઈને હાલું છું.
બરાબર બરાબર. અને એ તમારે ઘરવાળો હોય તો અપંગ હશે,
નહીં નહીં, ઈ આ ચાલે છે.
એટલે એને કઈ ખોટ કપાટ નથી?
નહીં નહીં, એને કઈ ખોટ ખપડ નથી.
હા હા, પણ એમ નહીં તો પછી એના માટે તમે થોડુંક કંઈક એડજસ્ટ કરીને એકાબીજે થોડુંક કરી નાખો ને એડજસ્ટ. કેમ કે એનું કારણ છે કે છૂટાછેડા કરવા ને એવું બધું કરવું એમાં બેની બરાબર નથી વ્યાજબી વાત એમ.
હા હા, એટલે જ ને.
એટલે થોડુંક સેટિંગ કરીને એડજસ્ટ કરો ને થઈ જાઓ.
હા હા,
હા, હું એને ફોન કરું છું.
એ હા, હું નંબર આપું.
હા, નંબર આપી દો. હાલો, અને ફોટો મોકલો બેયના.
યા.
હા, હાલો.
હા બોલો.
તમારા ઘરવાળાનું નામ કીધું?
દયા કિશોર ચાવડા.
કિશોરભાઈ ચાવડા.
મોહનભાઈ ચાવડા.
તમારા ઘરવાળાનું નામ શું છે?
કિશોરભાઈ મોહનભાઈ ચાવડા.
હા એમ તો કહું છું.
હાલો.
એ મોહનભાઈ બોલો ડાંગાવદરથી.
હા.
એ રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો બોલો, ક્યાંથી?
રામોદથી.
રાજકોટથી?
એ રામોદ.
રામોદ ઈ ક્યાં આવ્યું?
હા હા, એ ગોંડલ પાસે.
હા.
હવે મોહનભાઈ એવું હતું કે તમારે આપણે જે આપણે ઓલી છોકરી છે ને આપણે
હા
દયાબેન કિશોરભાઈ,
હા
એ રિયામણે છે ને?
હા.
દયાબેન રિયામણે છે ને તમારા છોકરાની વહુ કિશોરભાઈ ને ઘરેથી, વિકલાંગ છે ઈ.
હા હા હા
હા, એટલે એના માટે મેં તમને ફોન કર્યો હતો. મેં કીધું ઈ કે મને કઈ તેડતા નથી ને મને હેરાન કરે છે ને મારે એને છૂટું કરી નાખવું છે ને મારે રહેવું છે ને એવું બધું હતું.
હા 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 હા, બરોબર.
તો કેમ છે એમાં કેમ કરવું છે?
ભાઈ અમારે જે કરવું છે એ તો બરોબર, છૂટું તો કરવું જ છે, પણ તમે એને કઈ પૂછ્યું નહીં હોય બીજું કે કારણે છૂટું કરવું એવું કઈ નહીં પૂછ્યું હોય?
અમને હવે ઈ કે હું હેન્ડીકેપ છું ને વિકલાંગ છું, એટલે અમને જે વાત કરી છે એ અમે તમને પૂછી છે કે તમારા છોકરાને ને એને બેયને ભળે છે.
હા હા, એ વાત સાચી, પણ તમે એને આમ ખરેખર સાચું તો પૂછ્યું છે ને કે ભાઈ કે કારણે આ છૂટું કરવાનું કે છે?
હા, પણ ઈ ગમે ઈ કારણે તમે કહો ને, કદાચ એને છુપાવ્યું હોય તો મતલબ, એટલે તમને ફોન કર્યો દાદા કે ભાઈ એને છુપાવ્યું હોય તમે કહી દો, ઈ નો કે તમે કયો, પણ મોળ કોક કયો.
સમજ્યા?
છૂટું કરવાનો મતલબ શું છે?
છૂટું કરવાનું બે ત્રણ એક મતલબ નથી, ઘણા મતલબ છે.
હા,
એક તો પેલા નંબરમાં જુગાર રમવું.
આપડે તો હા,
અહીંયા ઘરની અંદર જુગાર રમાય. એક તો અમે એનાથી બધાથી હાવ નફરત માણસો.
એમની જુગાર તો તમારા ઘરે રમતા હોય તો રમે, નકર એમ કઈ કોઈને ઘરે કોઈ આવી હોય બાઈ ઈ થોડી રમે. આપડા છોકરા કોક રમતા હોય ત્યાં કણ.
આ તો ડાંગાવદરમાં તો નહીં, પણ બાજુના ગામમાં જઈને પૂછ લેવો કે જો દારૂ જુગાર આ વિષયમાં જો અમારું મકાન નીકળે તો ઈ બાય અમારે કબૂલ.
એમ હું નથી કેતો. એમની તો પછી એની હારે રમવા વાળા કોઈ ન હોય, એકલી બાઈ થોડી જુગાર રમી શકે.
બહારથી બોલાવે એનું,
બહારથી ક્યાં ગામના આવે છે?
એ અમારા જ ગામના બોલાવ્યા હતા.
તમારા ગામના કોણ હતા?
પણ એ હોય જ નહીં, એને પૂછવાનું હવે.
આ પૂછી લેવાલો એને. એટલે મતલબ ઈ કદાચ ઈ બધું એવું બીજી કઈ ઈ સિવાય કુટેવ છે કઈ એની?
હા, બીજી ઘરની અંદર પેશાબ કરવાની,
પણ ઈ તો એને પગ નથી એટલે કદાચ હાલો ઈ વિકલાંગ છે એવું કહે છે.
સમજ્યા?
હા
બીજું બીજા પાસેથી ખબર વગરના પૈસા લઈ લેવા.
હા, એ તમારો છોકરો છે ને કિશોર, એને આપો જઈને.
બરોબર. હા હાલ હાલે ભાઈ, હાલ આ આવી નહીં ત્યાં માથાકૂટ મટે એક જાતની, એને કહી દે જાત તારે હોય. એ ઓલા ગામ વાળા ભાઈ છે વકીલ, એ તને પૂછે છે શું વાંધો છે?
હું વકીલ નથી દાદા, હું કાર્યકર છું.
તો એ
કાંઈ વાંધો નહીં, દિયો ને વાત થઈ ગઈ.
આપણે વાત કરવાનો કઈ દીક છે?
હે હાલો,
રાયડું નાખો છો તે.
હે
મેં તે બોલાય છે ને હારે બોલવું એમ.
કાંઈ વાંધો નહીં, તો ગઈઢું માણસ છે, બોલે ઉપાધિ કરો મને.
પણ ક્યાં તે બોલાય કોકને હારે વાત કરવી હોય તો.
હે ભાઈ હાલો,
કોણ બોલો?
એ ભાઈ મનસુખભાઈ બોલું.
ક્યાંથી?
રામોદથી.
એ ક્યાં આવ્યું?
ક્યાં? ગોંડલમાં.
હા,
એ ગોંડલ પાસે.
મનસુખભાઈ રાઠોડ.
હા
હમણાં ફોન કર્યો હતો ને, હમણાં અઠવાડિયા પહેલાં.
હા સર. હે ભાઈ,
અઠવાડિયા પહેલાં ફોન કર્યો હતો ને.
હા પણ એ તૈયાર પછી મારો ચર્ચા નો થઈ ને આપણે, પછી તમે કીધું પછી વાત કરશું,
હા
પછી આપણે વાત નો થઈ ને.
હા
હા એટલે પછી ફોન કર્યો આજે, તમારા ઘરવાળીનો ફોન હતો દયાબેનનો.
હા.
તો એમાં તમારે શું છે, એકાબીજાને ભળે છે કે નથી ભળતું?
ફરક ન પડે, હવે એને કાર્ય એને જે કર્યું ને
શું કર્યું?
એને મને હું તો મૂકીને વહી ગઈ ને,
હમ
એટલે હવે નથી જોતી.
એ બા હું તો મૂકીને વહી ગઈ હોય, એ તને માવતર ગઈ છે ને, એ ક્યાં કોઈને લઈને વહી ગઈ છે?
તે માવતરે ગઈ પણ તો એને અડધી રાતે થોડું જવાય
હવે એમાં કદાચ શું છે, કઈ ભી પડી હોય પ્રોબ્લેમ હોય વહી ગઈ, પણ એના માવતર જ ગઈ છે ને, એ સિવાય બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
એમ નહીં.
હા
જો એ લોકો તમને જાણ કરી બરોબર, તો તમને ખબર પડી, તો તમે અમને જાણ કરી ને.
હા હા
તો એ આણે એને બેનને ફોન કર્યો, અમારા વહીવટ એને બેન હારે બરોબર,
હા હા
તો એને બેનને અમને જાણ કરવી પડે કે ન કરવી પડે?
હા હા પણ કાંઈ વાંધો નહીં. હવે મારી વાત સાંભળો કિશોરભાઈ, મતલબ હવે કોઈ આપણે એનો નિર્ણય શું લેવો છે, સમાધાન કરી ચડી લ્યો, વાત થાય પૂરી.
હા,
જે તમારો અમુક પ્રોબ્લેમ હોય એ બે સમાજના આગેવાનો બરકીને કે ભાઈ હવે આવું નહીં કરે, એવું કરી નાખો.
એમ નથી વાત. તો તમે બહાર બધી લઈ લ્યો.
હા
હાલો,
આપણે બાંયધરી લઈ લઈએ, મને મૂળ તમારે સમાધાન કરવું હોય તો તમે બાંયધરી લે, પણ તમારે સમાધાન નહીં કરવું હોય કોઈ નહીં લે.
તમે જો તમારી બાંયધરી તમારા ખાતામાં લેતા હોય બધી તો તમે કરી હાલ.
હા, તમે સારી રીતે જીવતા હો તમે બાંયધરી લઈ લે. સારી રીતે જીવવાનો ન બાંધવાનો હોય કોઈ બાંયધરી ન લે.
અમે તો સારી રીતે જીવીએ છીએ, અત્યારે એને લીધી છે બરોબર.
હમ. તમારા પપ્પા કઈ જુગાર રમે એવું બધું કરે છે, સાચું છે?
અમારે જુગાર તો એણે એક ફેરું રમી હતી, અમારા ભાઈઓને રાત્રે બોલાવી.
ભાઈ એ તો તમારે કઈક તહેવાર રહેશે ને તહેવારમાં રમ્યા હોય છે.
તહેવાર હોય કે ન હોય અમારે એ બાબતની નફરત છે બરોબર છે. જુગાર
હા, આખી વાત સમજતા નથી. તમારે ત્યાં કણ ભાઈઓમાં કોક રમતા હોય તો આપણે ઘરે રમે, નકર ન રમે. કહું
એ લોકોને ફોન કરીને બોલાવ્યા હતા એટલે આવ્યા હતા, અને કઈ કોઈ ન આવે.
હું એમ કઉ છું કે રમતા હોય તો બોલાવ. આજ હું નથી પીતો અને મન તમે કહો કે હાલો બે પેક મારવા, હું થોડો આવવાનો છું.
હા,
એટલે તમારા ભાઈઓની રમતા હોય એટલે અહીંયા બાજુમાં રમતા હોય તો કે આજ અહીં મારા ઘરે રમી, એટલે તમારા કુટુંબમાં એવું હાલતું હોય તો કોક જુગાર રમે, નકર થોડા રમે.
તો એ પૂછવું, મને પૂછવું જોઈએ ને.
હા, એ એની ભૂલ ગણાય.
હું એનો માણસ હતો, મને ગમે તે કાર્ય કરું તો એને પૂછવું પડે ને.
પૂછવું પડે, પણ હવે તમારે ઘરે સ્વતંત્ર અધિકાર દીધો હોય પહેલેથી, આપણે રેર મૂક્યા હોય તો પછી રમવા જાય.
અને આ એ લોકો આવ્યા અડધી રાતે.
આપણા ઘરે નાનું બાળક હોય, નાનું બાળક એને જેવું શીખવાડવું હવે શીખે એમ. બાય આપણા ઘરે નવી આવી હોય તેને કેવી પઢાવવી કેમ રાખવી આપણે શીખવાડવું જોઈએ. આપણા ઘરે ભાઈઓમાં બધે જુગાર રમતા હોય ત્યાં કંઈક કંઈક રમવા જવા દઈએ તો પછી કંઈક તમારા ઘરે બરકે.
અમારે એ છે જ નહીં, અમારા ઘરમાં કોઈ કુટુંબમાં નથી.
તમારા ઘરમાં નથી પણ ભાઈઓમાં ક્યાંક ક્યાંક હોય. તમે કહો છો કે અમારા ભાઈઓના ઘરને બોલાવ્યા હતા તો એને ઘરે રમતા હોય તો હજી આવે ને, ન રમતા હોય થોડા આવે. કોઈ વાંધો નહીં,
હમ
સમાધાન કરીને તેડી લ્યો. એકાબીજા ખોટા ખોટા કેસ કબેડા થાય ને એકાબીજાને ભરણ પોષણ ભરવાની એવું બધું થાય, એવું ન થાય. એવું સુખદ સમાધાન કરીને સમાજમાં જેટલા કેસ ઓછા થાય, ખોટા ડખા ન થાય અને ખોટા વિવાદ ન ફેલાય ને આવા અટાણે રિહામણા મનામણા છે એ ઘરમાં એકાબીજા પતાવી લ્યો. એને ઘરે રહીને તમે તમારા ઘરે રહ્યો તો એનાથી કાંઈ જિંદગી ન જાય.
એટલે આ પૂછ્યા વગરની મને હું તો મૂકીને વહી ગઈ ને ભાઈ અડધી રાતે 12 વાગે, એટલે
હા, એ આજી કાલે તમે ઉઠાડીને કહીને પછી જા, એ આપણે વાત કરી દે કે ભાઈ હવે તારે ક્યાંય જવું હોય તો આને પેલા ઉઠાડી જાય ને હુવા ન દેતી.
એ પપ્પા સુધરે એમ નથી.
એમ
એમ કે ઘરમાં પેશાબ કરવો પણ એ વ્યાજબી તો કહેવાય ને.
ભાઈ તો કદાચ વિકલાંગ છે, મારે એ વિકલાંગ છે ને, રાતે તમે રાતે કોઈ બાઈ માણસ હોય એને રાતે કદાચ એને પગ નથી, પગમાં છે જેને પ્રોબ્લેમ છે લે લેંગા છે, તો પછી એને શું કરે એમ?
હોય એને પડખેલા પલંગમાં હતી તે હારું બાથરૂમ બનાવ્યા હતા ભાઈ.
હા, તો એ ભૂલ થઈ ગઈ, તો એવું નહીં કરે, વાત કરી દઈ.
અને આમ ઘેર કામ કરતી બેઠી બેઠી કામ કરવાનું બરોબર.
હમ
અને તેથી એની બેન આવી હતી તેથી એને લાજીને ક્યાંય પગ લપટ્યો નહીં, અને આમ કીધું મારે પગ લપટે બરોબર.
હમ હમ
અને તેથી હું રૂમમાંથી થઈ હોસ્ટેલમાં હાલી ગઈ તો અહીંયા ક્યાંય એનો પગ લપટ્યો નહીં.
કાંઈ વાંધો નહીં, મટાડી દો બધું, સુખ શાંતિથી જીવો. હું એને વાત કરી લઉં છું, એવું નહીં કરે.
ગમે તે કાર્ય કરવું એ 24 કલાક મારે ક્યાં હાજરી દેવી હોય?
એ કાંઈ વાંધો નહીં. હવે તમે કોઈ એટલા બધા મોટા માણસો નથી, બધા નાના માણસો હોવ એટલે બને ત્યાં સુધી આવા સીપડામાં ન આવી એવું કરીને પૂરું કરો, નકર એમાં વકીલ સલાહ દે એટલે તરત જ કેસ થાય, કેસ થાય ભરણ પોષણ ભરવું પડે. તો એની કરતા ભવાડા વધારે એની કરતા ટૂંકા કરો ને મારા ભાઈ.
હમ.
હા, સુધરી જાવ એકાબીજાના. મામૂલી બાબત છે, એમાં કોઈ એટલું બધું ગંભીર પ્રકાર નથી.
હા તે તમ તારે એ 5 જણા આવે અહીંયા, બીજું હું ત્યાં
દીકરી વાળા ન આવે, આપણે દીકરા વાળાને જવું પડે. કઈ દીકરી વાળા ક્યાંય તમારા ઘરે ન આવે, કોઈ એવી બધી છોકરી વધારે ન હોય તમારા ઘરે પૂછવા આવે કે ભાઈ તું મારી છોકરીને રાખે એમ. એ બધી આપણે 5 જણાને લઈને જવાનું હોય.
એમ
બાકી એ તો 22 વર્ષ પીડ્યું રહે, કોઈ તમારા ઘરે પૂછવાય નહીં આવે. અને હાથે રોટલા કરીને ખાવાનું રહે એની કરતા.
એમ નહીં તો એને પૂછાય ને કે તાર ધણી હારે કેટલીક વાત કરી છે, ફોન કરીને કઈ.
હા, એ તો પછી બગડ્યા પછી કોઈ ન કરે એ થઈ જાય. આપણે પ્રેમ તૂટી જાય પછી કાંઈ ન થાય. પ્રેમ હોય તો વાત કરે, પ્રેમ હોય તો ગમે એ થાય. તો પ્રેમ હોય ગમે એવું હોય તો ઢાંકી દે, પ્રેમ ન હોય તો ન હોય એવું ઊભું કરીએ.
તો એને બેન બનાવી છે તો એને કંઈક ફોન તો કરીને પૂછાય તો ખરા ને.
હમ. હવે વાત કરી લો. હાલો, થોડાક દીમાં તેડી આવો છે, વાત કરી દઉં છું ને. હાલો, એ હું એને વાત કરીને ફોન કરી દઉં છું.
ફોન
તમે 5 જણા ગમે જાજો અને જઈને તેડી આવજો. અને હવે આવું ન થાય એવું 5 જણા હોય છે બાંધરી લઈ લીજો અને વાત પતાવી દેજો. એવું લાગે મને વાત કરાવજો.
હા, પણ તમે બાંધરી લેવો ને મારી બધી માહિતી.
હા હા, લઈને લઈને મને ફોન કરાવજો ને કહી દઉં છું. અટણ ફોનમાંથી કહી દઉં છું. હું તમે વાત કરો યાર.
હમ.
આ મારા નંબર છે, નંબર લખી લેજો.
એમને હાલે ચાલે જો મરવાની ધમકી આપતી હોય
એમ મરદ કાંઈ ન થાય એવા કેટલા મરી જાય છે, એમ કાંઈ ન થાય તો મરી જાય બધાને હાલવતા ન જાય. આમાં જગત થઈ બધા મરી જ જવાના, કોઈ જીવવાનું નથી. એ બધી ખોટી ફૂકી.
એમાં હું હા, એમાં શું છે, ગમે તેમ કરીએ ને ભાઈ, આંધો ગૌઠો થાય ને તો ભૂલે નહીં એ લખણ, બરોબર?
હે હમ. હવે એવું હોય, સાંભળો, આવી એકાબીજાને ભૂલ હોય ને સુધારવી પડે.
હમ.
આની લેબોરેટરી નથી આવતી,
લખણ એના ભૂલાય એમ નથી
એ ભૂલાઈ જાય તો ન ભૂલાય હોય કાપી નાખો, છૂટું કરી નાખો. તમારે ન ભૂલાતી હોય બીજી કરી લ્યો. તમારે બાયું બધી દઈ દે ને હમણાં તને પછી તરત જ બીજી છોકરી રાહ જોઈને બેઠી છે ને ગાની છૂટાઈ તરત જ દઈ જ દઉં.
ભાઈ, તમારી જવાબદારી નથી કરવાની હોય, એ ગમે ત્યાં હોય એમ.
હવે આખી વાત સમજતા ભાઈ, હું એમ કહું છું કે અટણ ક્યાંય બાવરે નથી બાંધ્યું.
આ આજ ન બાંધી હોય તો કાંઈ નથી, પણ એ તમારે પૂછવાની ક્યાં જરૂર છે?
એટલે પછી હું યાર કાર્યકર છું, તો હું તમે શીખ્યો ને આયા કરું હું તમે ના ના તો તમે બધા તમારી રીતે તમે ભાઈ જો આગેવાન હોય ને એને સાચું બોલવાનું હોય ને આગેવાન કહેવાય.
એમ નહીં, તમારે એ કરવાની નથી, ગમે એવું રેડી થઈ શકે.
તો હા બાપા હા તમે સાચા છો, હા બાપા હા સાચા છો એમ ન હોય. તમે કહો અમારે બોલવાનું એટલું સ્પષ્ટ વક્તા તરીકે જ બોલવાનું હોય. અમારે તમે એમ કે ના ના તું હાચો છો ને ઓલી સાચી છે.
હા
હું એમ કહું છું કે એની ભૂલ છે એને આપણે કહી દઈએ, પાંચ સમાજના આગેવાનો થકી કહી દઈએ, બાકી બીજું એમાં શું આવે?
હા, તો એ બરોબર છે, પણ તમારે
હા તો એમ હોય. બાકી તમે કહો કે હવે હાલે એમ જ નથી, આમ નથી તેમ નથી, તો એમ થોડું થાય.
એ છૂટું થાય કે ન છૂટું થાય, પણ એ પ્રશ્ન તમારે કરવાની ક્યાં જરૂર હતી?
એટલે પતાઈ હવે તો અટણ હું આ સમાજમાં જ થાય, તમે પૈણવા ક્યાં જાઓ? હું સમાજ કાર્ય કરશું
ન પરણે તો કાંઈ વાંધો નથી, નો ભાઈ આવે ને વાંધો નહીં હો.
તો પીપળું પરણાઈ ગયો. એ તમારે પૂરો પૂરો થવું હોય તો છૂટું કરી નાખો.
હમ. એ અમે ગમે તે એ તમારે જવાબદારી લેવાની નથી.
ભાઈ એ મારે બધી જવાબદારી, સમાજ કાર્યકરને બધી જવાબદારી લેવાની હોય, હું મારે લેવાની નથી.
સમાજ ભલે જાય જાય.
હા તો તમે જાન લઈને ગયા હતા તો હું કાંઈ બીજી નાતના લઈને ગયા હતા? સમાજના જ બધા આવે અને આમાંય તેડવા જાઓ સમાજના જ આવે. હું તમારે લેવાની જવાબદારી નથી, અમારી જવાબદારી આવે. અમે તમને સમજાવવા માટે ફોન કર્યો.
એમને એનો સમાજ હતો તો એના માવતર ક્યાં ગયા હતા તે દી?
એના માવતર અટાણે કોઈના માવતર ન હોય, એ તો લાડવા ખાવા અટાણે 50 જણા હોય, પછી હટાહટી બોલે તો કોઈ હટાહટી બોલાણી મારી એક વિસાણી એવું થાય. ત્યાં બબાટી બોલે તો ઓલો કે મેં ભર્યું નતું મને ખબર નથી. એ તો લાડવા ખાવા 50 જણા આવે.
એનું કાર્ય કર્યું તો એના ભાઈઓ કે એના મા બાપ કોઈ નહોતા, અચાનક ક્યાંથી જઈ ગયા?
એવું એવા એના કોઈને ભાઈઓ નહીં, બધા ભાઈઓમાં એવું હાલતું જ હોય. અટાણે કીના ભાઈઓ ત્રાજવા તોળાય? બધાને ભાઈઓમાં, તમારા ભાઈઓમાં એમ હાલતું હોય કાંઈ? તમારા ભાઈઓમાં બધા એક ત્રાજવા ન હોય, ત્યાં તમારા ભાઈને પૂછો એટલે તમારી થોડી ઝીણા મોટી હલાહલી હાલતી હોય.
હમ
હા એટલે એ કેસેટ કાપી નાખો અને બાઈને તેડી લ્યો.
હમ
બાઈ તેડી લ્યો તો મજા આવી છે, બાકી મજા નહીં આવે. બાઈ વગરનું નકામું. મારે મારી બાઈને હું રેડી જ મૂકતો નથી તડી કઈ.
હમ
ચા પીવામાં બાઈ હામી જોઈ, ખાવામાં બાઈ હામી જોઈ, નકર મને ખાવું જ ભાવે ને. લ્યો આવું તમે થાય છે.
હા તે કાંઈ વાંધો નહીં.
તમે તમારી બાઈને હામી બિહાડીને ખાતા શીખી જાઓ, તમારું લોહી સડી જાય એક શેર એક.
લોહી અમુક કાઢી નાખ્યું બધું.
ઈ તમારે ક્યાંક નડી તૂટલી છે, ક્યાંક રગ બગ તૂટી ગઈ છે એટલે વયું જતું હોય.
હમ બે ફેરે તો લોહી એનું સડાવ્યું, પછી કેટલું સડાવવું?
તો બાઈને લોહી હોય તો એકાદો બાટલો ઈનો લઈ લીજો, કા તમે એનું લોહી પીવું, કા તમે પણ બે લોહી પીતા બંધ થઈ જાઓ.
બે ફેરે તો એને લોહી સડાવ્યું કે પછી કેટલી લોહી સડાવ?
એ તમે બે સારી રીતે રહ્યો, એક બાટલો હું લોહી દે, તમારું ઘટી ગયું હોય
અમારે કોઈ લોહી જોતું નથી ભાઈ.
તો ભલે. તો તમે હવે શાંતિથી જીવો અને સારી રીતે રહ્યો એવી અમે પ્રાર્થના કરો.
હા, ફોનમાં ચાર્જિંગમાં પડ્યો હતો.
હાલો ભલે પડ્યો. હાલો મારી વાત સાંભળો, મેં હમણાં કિશોરભાઈ વાત કરી.
હા હા
હા હવે કે કઈક પેશાબ પાણી ઘરમાં કરે છે ને એવું બધું કહે છે.
હા હા
હા એટલે એવું બધું જે કાંઈ આપણા લખણ અમુક કૂટે હોય એ બે એમાં થોડોક સુધારો લઈ લીજો.
હા હા.
હા અને કઈક જુગાર રમવા કે બધાને બરકત છે ને અમારા ઘરમાં જુગાર રમાડે ને અમે કોઈ જુગાર રમતા નથી.
ના ના, ઈ ખોટી વાત છે, ઈ ખોટી વાત છે. હાવ
હવે ફોટા મોકલ્યા છે.
હાવ ખોટી છે.
ફોટા મોકલ્યા ખોટા
મોકલાઈ દો જીકો ફોટા.
તો કઈક મોકલાઈ જાય. પણ તો તમે કહો છો કે તો કઈ ફોટા મોકલાઈ પણ તો મારા મોકલ્યા એ ખોટું. આપણે રમવા જુગાર રમાતા કે રમ્યા જ નથી.
ઈ મા બાપ ને વાર તહેવાર રહી ને ઈ ફોટા પાડ્યા છે ઈ.
હા પણ ઈ તમે એના ભાઈઓમાં કે અમારા ભાઈઓના ઘરે બરકીને રમાડ્યા તેમ કે છે.
નહીં નહીં, ઈ ખોટી વાત છે. ઈ ભાઈને પૂછી લ્યો તો જી ભાઈને રમાડ્યા છે એને કે નામ તો હશે ને.
હવે ઈ મને નથી ખબર આવું કીધું ભાઈ જે હોય છે, પણ હવે એમાં થોડોક સુધારો લઈ અને તમે તમારું ઘર બાંધી દો,
હા હા, તી કઈ વાંધો નહીં તમ તારે.
નકર તમારું ઘર બધાનું બાંધવામાં મારું ભાંગ નહીં, ધ્યાન રાખજો પાછા.
હા હા, નહીં ભાગે બસ.
હા નકર તમારા ઓડિયો સાંભળી સાંભળીને મારી બાઈ કાલની રિહાણી.
એ કઈ મારે વ્યૂ જવું હે?
નહીં માને બસ. હા, નહીં બસ, નહીં કઈ.
તમે દુઆ કરો તમારા ઘર હાંધું ભેગું મારું ભાંગે નહીં એવું ધ્યાન રાખો.
હા બસ, નહીં ભાંગે તમારું નહીં ભાંગે.
નકર હવે અટાણે કોઈ બીજી બાઈ દે એમ નથી, નટણ બીજે ક્યાંય પ્રેમ કરીએ થાય એમ નથી. હું હલવાણો છું એટલે તમે ગમે એમ કરીએ અને મારું હા હાલન એવું રાખો ભાઈ સાહેબ.
હા હા, તે કાંઈ વાંધો નહીં તમ તારે.
હાલો હું એને કહી દઉં છું, બીજે કાંઈ ઉપાધિ ન કરતા. તમે તમારી રીતે 2-5 જણા આવે એટલે સમજૂતી કરીને એવું ન થાય એવી બાંયધરી લેજો
હા હા
હો. અને આ જે કાંઈ આક્ષેપ વિક્ષેપ થયા છે એવા પાછા ન થાય.
હવે ન થાય પછી તમારે બાપુજી ઠેકાણે કેવા રાઠોડ છો ને, હું રાઠોડની જ દીકરી છું.
બેન મારી વાત સાંભળો, આમાં બેન વાત એ છે, બધી વાત સાચી છે. અમે બધાને બાપુજી બનીને જ કામ કરીએ છીએ તો બાપુજીનો કંઈક ઉલાળિયો કરે છે ને તે બાપુ કોઈ તો જડતો નથી, મરાઈ જાય.
નો થાય, નો થાય ઉલાર્યો. હું આ તમારી દીકરી તમારા લોહી જ બોલે છે, ખબર છે?
કાંઈ વાંધો નહીં બેન, હાલો ઉપાધિ ન કરતા, થઈ જાય. હું એને મેં ભલામણ કરી છે, પણ હવે એ થોડાક તમે એને ઘરે લીધા છે એટલે થોડાક હવે 5 માણસો કે એવું કરજો ને.
હા હા
આ ઓડિયો અત્યારે વાયરલ કરું છું સમાધાનનો.
યા.